મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ શાળા પ્રવેશોત્સવના ત્રીજા દિવસે આવતીકાલે કચ્છ જિલ્લાના છેવાડાના ગામ કુરનની શાળામાં બાળકોનું શાળા નામાંકન કરાવવા માટે શુક્રવારે મોડી સાંજે કચ્છ પહોંચ્યા હતા. મુખ્યમંત્રીશ્રીએ કચ્છના રણમાં આંતરરાષ્ટ્રીય સરહદની સુરક્ષા કરતા બોર્ડર સિક્યુરિટી ફોર્સ બી એસ એફની પિચ્યાસી બટાલિયનના જવાનોને મળીને તેમની સાથે ભોજન લીધું હતું. એક હજાર નવસો એકોતેરના યુદ્ધમાં આ બટાલિયનના જવાનોએ દુશ્મન ક્ષેત્રમાં અંદર સુધી પ્રવેશ કરીને પાકિસ્તાની સૈન્યની કોલમ નષ્ટ કરી હતી અને એકવીસમાં બલુચ રેજિમેન્ટના રેજિમેન્ટલ હેડક્વાર્ટર પર હુમલો કરીને તેને નષ્ટ કર્યું હતું. પિચ્યાસી બટાલિયને રેજિમેન્ટલ ઇન્સિગ્નિયા અને રાઇફલ રેક જેવી યુદ્ધ ટ્રોફીઓ મેળવી છે અને એક હજાર નવસો એકોતેરના યુદ્ધમાં આ બટાલિયનના વિજયે તેને બલુચ વિજેતાની ઓળખ અપાવી છે. એટલું જ નહીં, ઓપરેશન સિંદૂરમાં પણ પિચ્યાસી બટાલિયન બી એસ એફ એ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી છે. મુખ્યમંત્રીશ્રીએ દેશની સીમાની સુરક્ષા કરતા બી એસ એફના આ જવાનો સાથે સંવાદ ગોષ્ઠી પણ કરી હતી અને રણની વિષમ પરિસ્થિતિમાં પણ દેશની સરહદના સંત્રી તરીકે ખડે પગે રહેવાની ફરજ નિષ્ઠાની પ્રશંસા કરી હતી.